ઠંડીમાં ગરમાહટ આપે તેવો અને ખૂબ જ ટેસ્ટી હવજીયો રોટલો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્પેશિયલ ઓથેન્ટિક હવજીયો રોટલો. આ હવજીયો રોટલો એટલો ટેસ્ટી લાગે છે કે તમારે આમાં શાકની કે ચટણીની કે શેની પણ જરૂર નહીં પડે, એમ જ તમે એને લુખ્ખો ખાઈ શકશો. અને આ હવજીયો રોટલો બનાવવો ખૂબ જ સરળ છે અને શરીરમાં ગરમાહટ આપશે, સાથે ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે અને વેટ લોસમાં પણ તમે આ રોટલો ખાઈ શકશો. તો ચાલો બનાવીએ ઓથેન્ટિક સ્ટાઇલ ગુજરાતી સ્ટાઇલ હવજીયો રોટલો. તો હવજીયો રોટલો બનાવવા માટે આપણે એક મોટા વાસણમાં બે કપ ચાળીને બાજરીનો લોટ લેવાનો. તો હું અહીંયા માત્ર બાજરીના લોટમાંથી આ રોટલો બનાવી રહી છું. જો તમારાથી હાથથી ના બનતો હોય તો તમે થોડો એમાં અડધો કપ ઘઉંનો લોટ અથવા તો અડધો કપ જુવારનો લોટ એડ કરી દેજો. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, બે ટેબલ સ્પૂન ઝીણું કાપેલું લીલું લસણ અને ચાર મોટી ચમચી જેટલા ઝીણા કાપેલા ધાણા અને એક કપ ફ્રેશ લીલી મેથીના પાંદ એકદમ સરસ કોરા કરીને લેવાના અને અડધી ટીસ્પૂન અજમાને આ રીતે હાથથી ક્રશ કરી એડ કરી દેવાના, જેથી આ રોટલો પચવામાં ખૂબ જ હળવો રહે. વન ફોર ટીસ્પૂન હિંગ અને અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા જો તમને તીખાસ વધારે પસંદ હોય તો થોડું લાલ મરચું પાવડર એડ કરજો અને એક ટીસ્પૂન તેલ એડ કરીશું. અને હવે આપણે એમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ દહીં એડ કરીશું. તો બે ટેબલ સ્પૂન અહીંયા મેં દહીં લીધું છે, સારી રીતે મિક્સ કરી લેશું અને આ લોટને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું. આ લોટને આપણે ખૂબ જ સરસ રીતે મસળવાનો છે. અહીંયા આપણે જો રોટલીનો લોટ એડ કરીશું તો મસળવો ઓછો પડશે, પણ એકદમ હેલ્ધી રીતે જો તમે બનાવવા માગતા હોય તો તમે બાજરીના લોટમાંથી જ આ રીતે બનાવજો. હવે થોડું થોડું પાણી એડ કરતા જશું અને આ રીતે હાથની મદદથી સરસ રીતે મસળતા જશું. જેમ જેમ આપણે એને મસળતા જશું એમ સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે અને સાથે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. બાજરી ગ્લુટન ફ્રી હોય છે એટલે એમાં ઇલાસ્ટિસિટી ના હોય, પણ એને મસળશો એટલે એકદમ સરસ એ મિક્સ થઈ જશે. તો તમે જુઓ, આ રીતે મેં લોટને બાંધી લીધો અને હવે આપણે એમાંથી રોટલા બનાવવા માટે લુવું લઈ લેશું. તો આટલા લોટમાંથી ત્રણ રોટલા તૈયાર થશે. તો હવે સૌથી પહેલાં આપણે એક રોટલાનો લોટ લઈ લઈએ. આપણે એને હાથેથી અને વણીને બે રીતથી જોઈ લેશું. તો સૌથી પહેલાં આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો. લોટનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી મસળવાનો, જેથી રોટલો એકદમ પરફેક્ટ બને.
તો આ રીતે હાથની હથેળીથી મસળવાનો અને એકદમ સરસ રીતે ભેગો લોટ કરી અને એનો મોટો લુવો કરવાનો. આ રોટલો થોડો થીક હોય છે એટલે થોડો લોટ વધારે લેવાનો. હવે આ રીતે હાથની મદદથી સરસ રીતે ગોળ ગોળ ફેરવતા જઈએ અને હવે રોટલો વણવા માટે આપણે થોડું થોડું હાથમાં પાણી લગાવતા જઈશું. જો તમારો લોટ ઢીલો હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, પાણી ઓછું લગાવવાનું. અને હવે આપણે આ રીતે બંને હાથથી પ્રેસ કરતા જઈશું તો એકદમ સરસ એ રાઉન્ડ શેપમાં આવી જશે. અને જો આ રીતે કોર ફાટતી હોય તો તમારે આ રીતે કોરમાં પાણી લગાવી દેવાનું, એટલે બિલકુલ ફાટશે નહીં અને એકદમ સરસ સ્મૂથ થશે. હથેળીના આ ભાગથી આપણે પ્રેસ કરતું જવાનું અને આંગળીઓથી પણ પ્રેસ કરતું જવાનું અને આ રીતે એકદમ સરસ રોટલાને ગોળ શેપ આપી દેવાનો. ક્યારે પણ આ રોટલો તમારાથી તૂટશે નહીં અને પહેલી વાર બનાવતા હશો તો પણ આ રીતે પરફેક્ટ બનશે. તો તમે જુઓ, તમારાથી રોટલો જાડો થતો હોય તો આ રીતે કોરથી તમારે એને પતલો કરી લેવાનો. આંગળીઓથી પ્રેસ કરતા જશો એટલે એકદમ સરસ પતલો થઈ જશે. તો તમે જુઓ, મેં આટલી થિકનેસવાળો રોટલો રાખ્યો છે. હવે બીજી રીતમાં આપણે ચેક કરી લઈએ. તો આપણે આ રીતે લોટને એકદમ સરસ મસળીને લઈ લેવાનો. હવે આપણે આ રીતનું લુવું તૈયાર કરી લેવાનું અને એમાં આપણે ઘઉંના લોટથી થોડું આ રીતે ડસ્ટ કરી લેવાનું, જેથી રોટલો એકદમ સરસ પાટલીમાં ફરી શકે. અને આ રીતે એકદમ હલકા હાથે વેલણથી વણતું જવાનું. બાજરાના રોટલા હંમેશા થોડા જાડા હોય તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે અને સાથે આ હવજીયો રોટલો થોડો થીક રાખશો તો એકદમ સરસ આપણે એને કૂક કરીશું તો અંદર સુધી મસાલા સાથે સરસ લાગશે. તો તમે જુઓ, આ રીતે આપણે બધી સાઈડથી વણતો જવાનો. તમે જો લોટને સરસ રીતે મસળ્યો હશે તો વણતી વખતે બિલકુલ ફાટશે નહીં અને એકદમ પરફેક્ટ વણાશે. તો આટલો થિકનેસવાળો મેં આ રોટલો રાખ્યો છે અને હવે આપણે રોટલાને કેવી રીતે શેકવો તે પણ જોઈ લઈએ. તો અહીંયા મેં એક નોનસ્ટિક પેન રાખી છે, તમે એને લોખંડના તવા પર પણ શેકી શકો છો. આ રીતે રોટલો એડ કર્યા પછી આપણે હવજીયો રોટલો અને મસાલાદાર રોટલો છે એટલે આપણે એને ઘીથી શેકીશું. તો આ રીતે એક ટીસ્પૂન જેટલું ઘી આપણે લગાવી દઈશું. ઘી લગાવ્યા પછી આપણે એકદમ સરસ ઘીને સ્પ્રેડ કરી દઈશું અને એક સાઈડથી થોડો શેકાઈ જાય એટલે આપણે એની સાઈડને ચેન્જ કરી દેવાની. તો આ રીતે ઘી સરસ રીતે સ્પ્રેડ કર્યા પછી આપણે એકદમ હલકા હાથથી સાઈડને ચેન્જ કરી દેવાની અને આ રીતે હવે ઉપરથી પણ આપણે ઘી લગાવી દઈશું. અને આ રોટલાને શેકવા માટે મીડિયમ ફ્લેમ રાખવાની એટલે અંદર સુધી એકદમ સરસ રીતે શેકાઈ જાય. અને આ રોટલો ખાસ ઘીમાં શેકવામાં આવે છે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
અને એકદમ સરસ રીતે બંને સાઈડથી આપણે એને ક્રિસ્પી કરવાનો, જેથી એકદમ સરસ લાગે અને અંદર સુધી કૂક થાય, કારણ કે આપણે એને થોડો થીક રાખ્યો છે એટલે આપણે એને એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું. અને આ રીતે આપણે એની સાઈડને ચેન્જ કરતા રહીશું. તો એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો હવજીયો રોટલો એકદમ સરસ મેં શેકીને તૈયાર કરી લીધો. તમે જુઓ, એકદમ સરસ ક્રિસ્પી બન્યો છે, બિલકુલ તૂટ્યો નથી અને એકદમ પરફેક્ટ શેકાયો છે. તો આ રોટલાની તમે દહીં સાથે, લસણની ચટણી સાથે અને માખણ સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કહેજો. આ શિયાળાની ઠંડીમાં શરીરને ગરમાહટ આપે અને સાથે ખૂબ જ હેલ્ધી બનાવે, વેટ લોસમાં પણ કંટ્રોલ કરે તેવો આ રીતે હવજીયો રોટલો જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ પસંદ આવશે. તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન પણ પ્રેસ કરજો. તો એકવાર આ રીતે શિયાળામાં જરૂરથી હવજિયા રોટલાની રેસીપી ટ્રાય કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.